નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ Ved Digital Educationમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran 8 vigyan વિષય છે આપણો, બરાબર, જેમાંનું જિલ્લા શિક્ષણ સમિતિનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બરાબર, તો એનું આપણે સંપૂર્ણ સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. પહેલાં એક મહત્ત્વનું કાર્ય કરી નાખો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક આપો અને તમારા મિત્રોને શેર પણ કરી દો, બરાબર. ચાલો તો હવે આપણે આપણા પેપરની શરૂઆત કરીશું. સમયગાળો ત્રણ કલાકનો રહેશે. કુલ ગુણ કેટલો છે, બરાબર, કુલ ગુણ થશે આપણા એંસી. એમાંનો પહેલો પ્રશ્ન આપણને આપી દીધો છે, તફાવત આપો. બરાબર, તમને તફાવતમાં બહુ મજા આવે. એક ખાલી એક વિભાગ આવડી જાય તો બીજો એનાથી કેવો હોય, વિરુદ્ધ હોય, બરાબર. ચાલો તો ચાર ગુણનો પ્રશ્ન છે તો બે તફાવત આપ્યા છે, બે બે લખવાના રહેશે અને એમાંથી બે માર્કનો એક તફાવત. તો પહેલો તફાવત આપ્યો છે નરના ગૌણ જાતીય લક્ષણો અને માદાના ગૌણ જાતીય લક્ષણો, બરાબર. તો આના તફાવતો છે તમારે ક્યાંથી મળે, બરાબર, તો ક્યાંથી મળે તો અહીંથી મળે, બરાબર. તમારે જોઈએ છે આ તફાવત જોવા છે તો શું કરવું જોઈએ? તો કે Ved Digital Education નામની શું કરવાની, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ડાઉનલોડ કરશો એટલે ઓપનનું ઓપ્શન આવે, ઓપન કરો એટલે હોમ પેજ ખુલે અને એમાં તમારા ફોન નંબર નાખી દેવાના અને સેન્ડ ઓટીપી આપો એટલે ઓટીપી પછી તમારે એન્ટર કરવાનો એટલે એમાં શું આવશે, પેઇડ કોર્સિસ, એમાં ક્લિક કરશો, બરાબર, એટલે તમને તો સૌપ્રથમ આ જે પેપર છે એની પીડીએફ મળી જાય અને પીડીએફ આપણી પાસે હોય તો પ્રશ્ન વાંચતા જઈએ અને એનું સોલ્યુશન જોઈએ છે તો શું કરવું, તો કે વિડીયો પર ક્લિક કરો. વિડીયો પર ક્લિક કરશો એટલે જો બધા ધોરણ ખુલી જશે, બરાબર. એમાંથી તમારું dhoran 8 સિલેક્ટ કરવાનું, આઠમું ધોરણ સિલેક્ટ કરો એટલે એના બધા વિષયો ખુલે, બરાબર. અને એમાં આપણે વિજ્ઞાન ઉપર ક્લિક કરશું અને બીજા વિષયનું પેપરનું સોલ્યુશન તમારે જોતું હોય તો એ પણ મળશે આપણને, બરાબર. એના એના સબ્જેક્ટ દ્વારા પણ તમે એનું સોલ્યુશન કરી શકો. તો વિજ્ઞાનમાં જઈ અને પછી તમારો જે તે ચેપ્ટરનો પ્રશ્ન હોય એ સિલેક્ટ કરવાનો અને એમાંથી તમને જો સ્વઅધ્યયન પોથીનું પણ સોલ્યુશન મળશે, બરાબર. અને એમાંથી સીધો જ તમને જવાબ પ્રાપ્ત થાય, તફાવત તમને લખી શકાય, બરાબર. તો કોઈ પણ પ્રશ્ન હોય, મુદ્દાસર હોય, ટૂંકમાં જવાબ હોય, પ્રયોગ હોય, દરેકના તમને પ્રશ્નોના જવાબ અહીંયાથી મળી રહેશે આપણી એપ્લિકેશન દ્વારા, બરાબર. એટલા માટે આપણી એપ્લિકેશનને હજી કોઈ જો સબસ્ક્રાઈબ ન કરી કરી દો, લાઇક આપી દો અને શેર કરી દો. ચાલો હવે આપણે આગળ વધી દઈએ વધીએ. નર ગૌણ જાતીય લક્ષણો અને માદા ગૌણ જાતીય લક્ષણો, એના લક્ષણો તમને આવડતા જ હોય, બરાબર. ધારો કે નર છે તો એના ખભાનો ભાગ છે કેવો થાય, પહોળો થાય. માદા છે તો એનો છાતીનો ભાગ છે એ વિકાસ પામે, બરાબર. અથવા તો નીચેનો જે ભાગ છે એ પણ કેવો થાય, પહોળો થાય, બરાબર. પછી જે પ્યુબિક વિસ્તાર છે એમાં વાળ ઉગે, બગલમાં પણ વાળ ઉગે. છોકરાઓ છે તેની દાઢી મૂછ આવવા લાગે, બરાબર. છોકરીઓને આવશે નહીં, તે ગૌણ જાતીય લક્ષણ થયા. અને બીજો જે તફાવત છે એ આપણા અભ્યાસક્રમનો નથી, બરાબર. જૂનો અભ્યાસક્રમ તમને ખબર છે, ઘણા બધા ચેપ્ટર આપણે ઓછા થઈ ગયા છે. ચલો હવે શું આવે છે પ્રશ્ન એકનો બ, મને ઓળખી બતાવો. આ બધાને ઓળખવાના છે.
કુલ ગુણ ચાર છે. કેટલા પ્રશ્નો છે? ચાર છે. તો હું પૂંછડી ધરાવતો જનનકોષ છું. જનનકોષ એટલે કે શુક્રકોષ અને અંડકોષ. એમાં પૂંછડી કોણ ધરાવતું હતું? શુક્રકોષ. તો શું આવશે? શુક્રકોષ. પછી આ તેજસ્વી શીશ અને લાંબી પૂંછડી, બરાબર, જેને ધૂમકેતુ કહેવાય, પણ આપણા અભ્યાસક્રમનો નથી. પછી હું પૃથ્વી દ્વારા લાગતું બળ છું. કયું બળ હોય? પૃથ્વી તો વિશાળ છે, મોટામાં મોટું એને શું કહેવાય? ગુરુ, બરાબર, તો ગુરુત્વાકર્ષણ બળ. હવે આન્સર લખેલા જ છે. ચલો પછી ખામીયુક્ત દ્રષ્ટિવાળી લખી વાંચી શકે તેવી લિપિ કઈ? બ્રેઇલ લિપિ, બરાબર. ચાલો જો અહીંયા જવાબ લખેલા જ છે. પછી પ્રશ્ન એકનો શું આવે છે? ક, યોગ્ય રીતે જોડકા જોડો. ચાલો જો જોડકા જોડેલા દેખાય છે કે નહીં? યોગ્ય જવાબ તમને આપેલા જ છે. ગોઈટર દ્વારા શું થાય? તો કે થાઇરોક્સિનની ઉણપ દ્વારા રોગ થાય. ગુરુત્વાકર્ષણ ક્યાં લાગુ પડે? તો કે અસંપર્ક બળ છે, સંપર્કની જરૂર નથી થતી. ઊંજણ તો કે કોણ શું કરે? ઘર્ષણ ઘટાડે. અને કર્ણપ્રિય ધ્વનિને શું કહેવાય? સંગીત કહેવાય. અપ્રિય લખવું હોત તો ઘોંઘાટ કહેવાત, બરાબર. હવે આવે છે પ્રશ્ન બે નો અ, નીચે આપેલા પદાર્થોને વિદ્યુતના સુવાહક અને અવાહકમાં વર્ગીકૃત કરો. ચાર ગુણનો પ્રશ્ન છે, તો બે આપણને હા ચાર ચાર પ્રશ્ન આપ્યા છે, બરાબર. અલગ અલગ આપણે વિભાગો પાડી, એક બાજુ લખવાનું વિદ્યુતના સુવાહક ને બીજી બાજુ અવાહક, બરાબર. તો આ આપણને એક જ વર્ગીકરણ આપ્યું છે ને ચાર માર્ક સારામાં સારું કહેવાય, ટાઈમ બચે તમારો, બરાબર. તો આપણને વર્ગીકરણ તમે જોવો છો, અહીંયા આપણને ઉપર આપેલું છે, દેખાય છે વિદ્યુતના સુવાહક અને વિદ્યુતના અવાહક, બરાબર. તો એના બંને બધાના આપણને શું પાડેલા છે? અહીંયા વિભાગ પાડી દીધેલા છે. ચાલો તો અહીંયાથી જોઈ જોઈ અને એમાં તમને વર્ગીકરણ કરી શકો. ચાલો હવે આવે છે પ્રશ્ન બે નો બ, નીચેની પરિસ્થિતિઓમાં લાગતા બળને ધક્કા મારવાની કે ખેંચવાની ક્રિયામાં વર્ગીકૃત કરો. ચાલો બીજું વર્ગીકરણ આવ્યું, એ પણ ચાર માર્કનું છે. એ કીધું જ છે, જો કૂવામાંથી ડોલ વડે પાણી ભરવું હોય તો શું કરવું પડે? ખેંચવું પડે. સામાન ભરેલા ગાડાને ચલાવવું છે તો આપણે શું કરવું પડશે? ખેંચવું પડશે, ત્યારે ચાલશે. બેટ્સમેન દ્વારા ક્રિકેટ બોલને ફટકારવો તો કે ધક્કો મારે, બેટ વડે શું કરશે? ફટકારે, ધક્કો મારે. ટેબલનું ખાનું ખોલવું તો શું કરવું પડશે? ખોલવાનું કીધું, ખેંચવાનું. અને બંધ કરવાનું હોય તો ધક્કો મારવો પડે. અહીંયા ખોલવાનું કીધું છે તો ખેંચવું. તો હવે આવે છે પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોના વૈજ્ઞાનિક કારણો આપો. બાર માર્કનો ટોટલ પ્રશ્ન છે, ચાર તેરીને બાર, એક વૈજ્ઞાનિક કારણ કેટલા માર્કનું થાય? ત્રણ માર્કનું. ચાલો ખભા પર લટકાવવા માટેના થેલાની પટ્ટી પહોળી રાખવામાં આવે, સાંકડી રાખો તો શું થાય? દબાણ વધારે લાગે. પહોળી કરી નાખો, ક્ષેત્રફળ વધે તો દબાણ ઘટે.
બીજો પ્રશ્ન, વાહનોમાં પેટ્રોલ ડીઝલના બદલે સીએનજીનો બળતણ તરીકે ઉપયોગ કરવો જોઈએ. બરાબર, એ આપણા અભ્યાસક્રમનો નથી. બરાબર, ચાલો. ઊંચી ઇમારતો પર વીજળીનો વાહક વિદ્યુત રક્ષક રાખવામાં આવે છે. શા માટે? કારણ કે વીજળી પડે તો આપણા જો આપણા ઘર ઉપર પડી હોય, કોઈ ઇમારતો પર પડી હોય, તો ઘણા બધા મનુષ્ય હોય એ શું થઈ શકે? મૃત્યુ પણ પામી શકે. અને ઘણા બધા આપણા ઉપકરણો, ઇલેક્ટ્રિક ઉપકરણો એ બધા બળી જાય, નષ્ટ થઈ જાય, બધું મોટો ખર્ચો આવે. પણ જો આ વાહક રાખી દીધો હોય તો બધી વીજળી છે એમાં એની એલ્યુમિનિયમ કા તાંબાની પટ્ટી, પહોળી પટ્ટી, જાડી પટ્ટી દ્વારા ક્યાં આવી જાય? સીધો જમીનમાં રહેલા ખાડામાં. બરાબર, અને વીજળીથી આપણને કંઈ નુકસાન થાય નહીં. ચલો, ચોથો પ્રશ્ન, નશાકારક પદાર્થો ડ્રગ્સથી દૂર રહેવું જરૂરી છે. બરાબર, તો આનાથી દૂર રહેવું શા માટે જરૂરી છે? કારણ કે માનસિક રીતે, શારીરિક રીતે અને પારિવારિક રીતે, એટલે કે પરિવારમાં મોટા મોટું નુકસાન કરે છે. બરાબર, તો ચાલો હવે આપણે આગળ વધીએ. અને આના તમારે સંપૂર્ણ જો જવાબ જોતા હોય તો કેમાંથી મળશે? Ved Digital Education નામની એપ્લિકેશનમાં. તમારું ધોરણ શું કરવાનું? સિલેક્ટ કરી દેવાનું, બરાબર ને? એના વિજ્ઞાન વિષયમાં જઈ અને એમાંથી તમને વિડીયો લેક્ચર બધાના છે જ, એમાંથી તમને એનો જવાબ મળશે. અને સ્વ અધ્યયન પોથીનું પણ શું આપેલું છે? સોલ્યુશન આપેલું છે, એમાંથી પણ પ્રાપ્ત થાય. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. કેટલા માર્કનો પ્રશ્ન છે? બાર માર્કનો. બરાબર, કેટલા પ્રશ્નો આપ્યા છે આપણને? છ પ્રશ્નો. એક પ્રશ્ન થાય બે માર્કનો. ચલો, આંખમાં અંધબિંદુ એટલે શું? તો જે જગ્યાએ આપણો પ્રકાશના કિરણો કેન્દ્રિત થઈ અને પ્રતિબિંબ રચતા હોય ત્યાં આપણને કોઈ પ્રતિબિંબ જણાય નહીં, કંઈ દેખાય નહીં, એને શું કહેવાય? અંધબિંદુ. ક્યાં આવેલું છે અંધબિંદુ? હવે દ્રષ્ટિ ચેતા પાસે. દ્રષ્ટિ ચેતા પાસે જે બિંદુ આવેલું છે એને શું કહેવામાં આવે છે? અંધબિંદુ. નક્ષત્ર શું છે તેના બે નામ આપો. બરાબર, એ આપણા અભ્યાસક્રમમાં નથી. ચાલો, એના પછી જોઈએ, આગળ વધીએ આપણે. ત્રીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન શું કહેવા માંગે છે? વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર એટલે શું અને તેના બે ઉદાહરણ આપો. વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર કેમાં ભણી ગયા આપણે? પાણીમાં પાણીનું વિભાજન કર્યું હતું, બે ધ્રુવો ડૂબાડી, એક બાજુ હાઇડ્રોજનના વાયુના પરપોટા, બીજી બાજુ ઓક્સિજન વાયુના પરપોટા. એક રાસાયણિક અસર કહેવાય, વાયુ ઉત્પન્ન થયો, હે, અવસ્થા બદલાણી. ચલો, એને એવી જ રીતના આપણે ઇલેક્ટ્રોપ્લેટિંગ કર્યું હતું, એક ધાતુને બીજી એક જગ્યાએથી ક્યાં ઉપાડીને મૂકી દીધી? બીજી જગ્યાએ. વિદ્યુત દ્રાવણનો રંગ કેવો થઈ ગયો? બદલાઈ ગયો. રંગ બદલાવવો એ પણ રાસાયણિક ફેરફાર છે. એવા બે ઉદાહરણ આપી શકો. પછી એના પછીનો ચોથો પ્રશ્ન, લઘુગ્રહો વિશે ટૂંકમાં માહિતી, આપણા અભ્યાસક્રમમાં નથી. પછી ગુણક પ્રતિબિંબો એટલે શું? કેલિડોસ્કોપ યાદ કરો તો ગુણક પ્રતિબિંબો, અનેક પ્રતિબિંબો મળતા. પછી આપણો અરીસાના નેવું અંશના ખૂણે મૂક્યો, વચ્ચે સિક્કો મૂક્યો તો ખબર ત્રણ ત્રણ પ્રતિબિંબ જોવા મળ્યા હતા. આ બધા ગુણક પ્રતિબિંબો કહેવાય. પછી છઠ્ઠો પ્રશ્ન, એસિડ વર્ષાથી થતી કોઈ પણ બે અસરો જણાવો. તો એસિડ વર્ષા છે એનાથી થતી અસરો એ પણ આપણા અભ્યાસક્રમમાં નથી, જૂના અભ્યાસક્રમમાં છે. ચલો હવે પ્રશ્ન નંબર પાંચનો અ, માગ્યા મુજબ કરો. બરાબર, જે કીધું છે એ કરવાનું છે. હવે આપણે પેલો પ્રશ્ન આપ્યો છે કે ભાઈ ખાલી જગ્યા પૂરો. કેટલી ખાલી જગ્યા છે? બરાબર, તો કે બે, પછી બે ખરા ખોટા, બાકીના બે શું છે? વિકલ્પ છે. એ પ્રમાણે આપણે ટોટલ છ ગુણ, એક એક ગુણનો એક એક પ્રશ્ન છે. પેલી ખાલી જગ્યા, મનુષ્યમાં ખાલી જગ્યા લિંગી રંગસૂત્ર, લિંગી કીધા છે, બરાબર. ખાલી રંગસૂત્ર પૂછ્યા હોત ને તો કેટલા આવત? છેતાલીસ. જોડ પૂછી હોત તો ત્રેવીસ. પણ એ લિંગી રંગસૂત્ર પૂછ્યા એટલે કેટલા આવે? બે. અને જો આની જોડ પૂછી હોત, કેટલી જોડ લિંગી રંગસૂત્ર હોય, તો એક જોડ આવત. બીજું, કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી ઘર્ષણમાં શું થાય? ઘટાડો થાય છે, એટલે કે ઓછું થાય છે. ત્રીજો પ્રશ્ન, ધ્વનિ શૂન્યાવકાશમાં પ્રસરી શકતો નથી, તો સાચી વાત છે, એ પ્રસરી શકે નહીં. પછી બધા દ્રાવણો વિદ્યુતના વાહક હોય, ખોટું છે, બધા દ્રાવણો છે વિદ્યુતના વાહક ન પણ હોય, બરાબર. ચલો પાંચમું, કલિકા સર્જનથી અલિંગી પ્રજનન કરતું એક કોષી સજીવ કયું છે? કલિકા સર્જનથી પાછું એક કોષી હો, હા, તો ઈસ્ટ જ આવે, આપણને ખબર હોવી જ જોઈએ શું આવે? ઈસ્ટ. ચલો નીચેનામાંથી કયો વાયુ પ્રાણવાયુ? પ્રાણ એટલે કે આપણને જીવિત રાખનાર, પ્રાણ પૂરનાર ઓક્સિજન, બરાબર. ક્યાં છે ઓક્સિજન? ઓ ટુ એટલે શું થાય? ઓક્સિજન, આ યાદ રાખજો, બરાબર. ઓ ટુ એટલે શું? ઓક્સિજન. પછી એસઓ ટુ એટલે સલ્ફર ડાયોક્સાઇડ, સીઓ ટુ એટલે કાર્બન ડાયોક્સાઇડ અને સીઓ એટલે કાર્બન મોનોક્સાઇડ. યાદ હોય તો કોલસાને અપૂર્ણ દહન દ્વારા આપણે શું કરતા હતા? દહન, યાદ છે ને? દહન અને જ્યોતવાળા ચેપ્ટરમાં પ્રથમ સેમેસ્ટરમાં, ત્યારે આપણે કાર્બન મોનોક્સાઇડ ઓરડામાં ખૂણામાં ઉત્પન્ન થયો હતો, એના કારણે ગુંગળામણ થાય, બરાબર, જેનાથી મૃત્યુ પણ પામી શકે મનુષ્ય. ચલો હવે આવે છે પ્રશ્ન પાંચનો બ, નીચેના પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો. કુલ ગુણ છ છે, ત્રણ દુ છ, બે માર્કનો એક પ્રશ્ન. દેડકામાં ફલનની ક્રિયા સમજાવો, આ આપણા પ્રથમ સેમેસ્ટરનો પ્રશ્ન છે, બરાબર. પછી વીજભારના પ્રકારો જણાવી તેની આંતરક્રિયા જણાવો. વીજભારના પ્રકાર કેટલા છે? બે, ધન વીજભાર અને ઋણ વીજભાર. ધન ધન પ્રત્યે અપાકર્ષણ, ઋણ ઋણ પ્રત્યે અપાકર્ષણ અને ધન ઋણ પ્રત્યે આકર્ષણ. તો આ એનું શું થઈ? આંતરક્રિયા થઈ. અપાકર્ષણ ક્યારે થઈ અને આકર્ષણ. ત્રીજો પ્રશ્ન, રમતવીરો ખીલ્લીવાળા બૂટ કેમ પહેરે છે? સમજાવો. રમતવીરો છે શાંતિથી ઊભું રહેવાનું હોય, દોડવાનું હોય, તો દોડવા માટે સ્પીડ વધારવા માટે શું જોઈએ? ઘર્ષણ વધારવું પડે, નકર લપસી જાય. પકડ મજબૂત બનાવવી પડે. પકડ મજબૂત ક્યારે થાય? ખીલ્લી અંદર હોય તો ખૂટી જાય, પકડ મજબૂત થઈ ગઈ, ફટાફટ દોડી શકે. પછી પ્રશ્ન નંબર છ, નીચે દર્શાવેલ આકૃતિ દોરીને નામ નિર્દેશન કરો. આકૃતિ દોરવાની અને નામ નિર્દેશન કરવાનો. કેટલા માર્કનો પ્રશ્ન છે? ચાર માર્કનો. મનુષ્યનો શુક્રકોષ દોરવાનો છે, બરાબર. શુક્રકોષની આકૃતિ સરસ મજાની આપણને ટેક્સ્ટબુકમાં આપી જ છે, બરાબર. અને નામ નિર્દેશન પણ આપેલું છે, જેમાં પૂંછ હોય, આગળનો શીર્ષનો ભાગ હોય, બરાબર.
ચાલો, હવે આવે છે પ્રશ્ન નંબર સાત. યોગ્ય ગણતરી કરી નીચેના પ્રશ્ન શું આપવાના છે? જવાબ આપવાના છે. કુલ ગુણ કેટલા છે? ચાર. કેટલા પ્રશ્ન છે? બે. એક લોલક ચાર સેકન્ડમાં ચાલીસ વાર દોલન કરે તો તેનો આવર્તકાળ શોધો. બરાબર, તો અહીંયા આવર્તકાળનું આપણે સૂત્ર મૂકવાનું અને છેદ અને અંશ પ્રમાણે આપણે ગણતરી કરી ભાગ ઉડાડી શું મેળવવાનો છે? જવાબ. પછી બીજો પ્રશ્ન છે, પાંચ મીટર સ્ક્વેર ક્ષેત્રફળવાળી સપાટી પર લંબરૂપે પચાસ ન્યૂટન બળ લાગે છે, લાગતા દબાણની ગણતરી કરો. તો દબાણનું સૂત્ર આવડવું જોઈએ. બરાબર, દબાણનું સૂત્ર શું હતું? દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. બરાબર, તો ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? પાંચ મીટર સ્ક્વેર. બરાબર, અને અહીંયા બળ કેટલું આપ્યું છે? પચાસ ન્યૂટન. તો પચાસના છેદમાં કેટલા આવશે? પાંચ આવશે. દસે ભાગ ચાલે. બરાબર, તો આપણો જવાબ તૈયાર થઈ ગયો. બરાબર, ચાલો હવે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના વિગતવાર જવાબ આપો. કુલ ગુણ કેટલા છે? આઠ. બે પ્રશ્ન ચાર માર્કનો એક પ્રશ્ન થશે. પહેલો પ્રશ્ન જોઈએ, ગાજવીજ દરમિયાન તમે ઘરની અંદર હોવ ત્યારે તમારે શી સાવધાની રાખવી જોઈએ? તો લેન્ડલાઇન ફોન એટલે કે વાયરવાળો ફોન છે એનો ઉપયોગ કરવો જોઈએ નહીં. લોખંડની સ્ટીલની જાળી પકડીને ઊભું રહેવું જોઈએ નહીં. બરાબર, વિદ્યુત દોરડાવાળા, વાહક તારવાળા કે બ્લેન્ડર છે, મિક્સર છે એવા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બરાબર, તો આ બધી સાવધાની છે ઘરની અંદર હોય ત્યારની. બીજો પ્રશ્ન, તરુણ વ્યક્તિઓએ સ્વાસ્થ્ય જાળવવા માટે કઈ કાળજીઓ રાખવી જોઈએ? તો શારીરિક સ્વચ્છતા રાખવી જોઈએ, સમતોલિત આહાર લેવો જોઈએ. બરાબર, આ બધી એની જાળવણી છે. પછી પ્રશ્ન નંબર નવ, માગ્યા મુજબ વિગતવાર જવાબ આપો. કુલ ગુણ ચાર છે, એક જ પ્રશ્ન છે. શું કીધું છે? યોગ્ય સામગ્રીની મદદથી કેલિડોસ્કોપની બનાવટ કેવી રીતે કરશો? તો કેલિડોસ્કોપની રચના સમજાવવાની છે, કેલિડોસ્કોપ કઈ રીતના બને. બરાબર, તો આપણે ખ્યાલ છે ત્રણ આપણે કાચ લીધા હતા સમાન કદના, આ પરાવર્તક સપાટી અંદરની સાઈડ રાખી, ત્રિકોણાકાર પ્રિઝમ આકારે જોડી દીધો, ફરતે નળાકાર બનાવ્યો કાગળનો, બે બાજુ અલગ અલગ પ્લેટો જોડી, એક બાજુ છિદ્રવાળી ને એક બાજુ કાચવાળી, અલગ અલગ ટુકડા રંગીન રાખ્યા આપણે, અને ઓલા છિદ્રમાંથી જોઈએ તો ડિઝાઇન ગુણક પ્રતિબિંબ છે જોવા મળ્યા. બરાબર, તે કેલિડોસ્કોપ છે, આકૃતિ સહિત સમજાવવાનો છે. પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ આપો. ત્રણ માર્કનો એક પ્રશ્ન થાય, કારણ કે બે પ્રશ્ન આપ્યા છે અને કુલ ગુણ છ છે. તો પાણીના બચાવ માટે થ્રી આર, રિડ્યુસ, રિયુઝ અને ચાલો તો આ ત્રણે ત્રણ આર છે એને આપણે શું કરવાના છે, કયા કયા પગલાં લેવા જોઈએ. બરાબર, તો પાણીને બચાવવા માટેના પગલાં, પાણી કઈ રીતે બચે, કઈ રીતના આપણે પ્રદૂષણ ઓછું કરીએ પાણીનું, બરાબર, એના માટેનો જવાબ આપણે આપવાનો છે. બરાબર, ચાલો એના પછી આવશે ગ્લોબલ વોર્મિંગની અસર ઘટાડવામાં કયા કયા પગલાં લેશો. બરાબર, તો આ પ્રશ્ન છે આપણો પ્રથમ સેમેસ્ટરનો છે. બરાબર, તો આને આપણે લેશું નહીં.
ચાલો, એવી રીતના અહીંયા આપણું સંપૂર્ણ પેપર છે કેવું થાય છે? પૂર્ણ થાય. અને આ સિવાયના પણ આપણા અન્ય પ્રશ્નપત્રો છે એનું સોલ્યુશન તમને આપણી એપ્લિકેશનમાંથી મળી રહેશે, બરાબર. જય હિન્દ, જય ભારત.